ચિત્રકલા પાઠ 1થી 6 Swadhyay Solution. જો દર્શક મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરવાનું ભૂલતા નહીં. પાઠ 1 સ્વાધ્યાય, યોગ્ય વિકલ્પ પસંદ કરો. પ્રશ્ન 1, છાયા પ્રકાશ માટે કયા ગ્રેડની સિરીઝની પેન્સિલ વધુ વપરાય છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ બી સિરીઝ. પ્રશ્ન 2, કઈ સિરીઝની પેન્સિલનો ઉપયોગ ઇજનેરી શાખાના વિદ્યાર્થીઓ કરે છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી એચ સિરીઝ. પ્રશ્ન 3 વિદ્યાર્થી મિત્રો, કંપાસ બોક્સમાં આપેલી માપપટ્ટી કેટલા સેન્ટીમીટરની હોય છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી 15 સેમી. પ્રશ્ન 4 વિદ્યાર્થી મિત્રો, 90 અંશનો ખૂણો માપ બનાવવા માટે કંપાસમાં આપેલા કયા સાધનનો ઉપયોગ કરી શકાય છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી કાટકોણ. પ્રશ્ન 5, કોઈપણ માપનો ખૂણો માપવા માટે કે દોરવા માટે કયા સાધનનો ઉપયોગ થાય છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ કોણમાપ. પાઠ 2 સ્વાધ્યાય, યોગ્ય વિકલ્પ પસંદ કરો. પ્રશ્ન 1, ચિત્રકલાનું અતિ મહત્વનું અંગ કયું છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ રેખા. પ્રશ્ન 2, રંગચક્રમાં સામસામે આવતા રંગો કેવા રંગો કહેવાય છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ વિજાતીય રંગો. પ્રશ્ન 3, સાવધાન ઉભેલા સૈનિક કઈ રેખાનું પ્રતીક છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી ઊભી રેખા. પ્રશ્ન 3, નિસ્તેજતા અને નિષ્ક્રિયતા દર્શાવવા કઈ રેખાઓ વપરાય છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી આડી રેખા. પ્રશ્ન 5, ક્ષિતિજ દર્શાવવા કઈ રેખાનો ઉપયોગ થાય છે? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી આડી રેખા. પ્રશ્ન 6, કઈ શ્રેણીના રંગો મિશ્રણ રંગોથી બનતા નથી? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી પ્રથમ શ્રેણીના રંગો. પ્રશ્ન 7, જમીન પર સરતો સાપ દર્શાવવા કઈ રેખાનો ઉપયોગ થાય છે? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી વમળ રેખા. પ્રશ્ન 8, મંદ ગતિ અને માધુર્ય, કોમળતા અને તાલબદ્ધતા દર્શાવવા કઈ રેખાઓ વપરાય છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી વમળ રેખા. પ્રશ્ન 9, કયા રંગોમાં ચિત્રની પૃષ્ઠભૂમિ સંપૂર્ણ ઢંકાઈ જતી નથી? જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી પારદર્શક. પ્રશ્ન 10, ભૂકંપનું દ્રશ્ય દર્શાવવા કઈ રેખા ઉપયોગ લેવાય છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી ગુણક રેખા. પ્રશ્ન 11, ભય, કંપારી અને ધ્રુજારી દર્શાવવા કઈ કઈ રેખાઓ વપરાય છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી તૂટક રેખા. પ્રશ્ન 12, બળ અને તાકાત દર્શાવવા કઈ રેખા વપરાય છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી પાતળી રેખા. પ્રશ્ન 13, કોઈપણ રંગમાં કયો રંગ ઉમેરવાથી તે રંગનો ટિન્ટ બને છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી સફેદ. પ્રશ્ન 14, કયો રંગ પ્રેમનું પ્રતીક અને સૌભાગ્યનું પ્રતીક ગણાય છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો લાલ, એ લાલ. પ્રશ્ન 15, અશક્તિ કે માંદગી દર્શાવવા કયો રંગ વપરાય છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી આછો પીળો. પ્રશ્ન 16, વિશાળતા, ગંભીરતા અને અનંતતા દર્શાવવા કયો રંગ વપરાય છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી વાદળી. પ્રશ્ન 17, કયા રંગ દ્વારા તાજગી, સમૃદ્ધિ અને ફળદ્રુપતા દર્શાવી શકાય છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી લીલો. પ્રશ્ન 18, દરબારી ઠાઠ અને બાદશાહી દમામ દર્શાવવા કયો રંગ વપરાય છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી જાંબલી. પ્રશ્ન 19, જ્યાં પ્રકાશ ન પહોંચી શકે અને પડછાયો દેખાય તેને શું કહેવાય? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી સાયા. પાઠ 3 સ્વાધ્યાય, યોગ્ય વિકલ્પો પસંદ કરો. પ્રશ્ન 1, ભાતચિત્રોનો મુખ્ય ઉદ્દેશ કયો છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ સુશોભન. પ્રશ્ન 2, કેન્દ્રમાંથી વિસ્તરણનું ઉદાહરણ કયું છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ સૂર્ય. પ્રશ્ન 3, કંપાસના સાધનોની મદદથી બનતી ભાત કયા પ્રકારની ભાત કહેવામાં છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી ભૌમિતિક ભાત. પ્રશ્ન 4, કોઈ એક આકારનો વારંવાર વાપરવામાં આવે તેનો સિદ્ધાંત કયો રહેલો છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ પુનરાંકન. પ્રશ્ન 5, કઈ રેખા કે આકારનું એક દિશા કે ચારે દિશામાં ફેલાઈ જવાનું શું કહે છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી વિસ્તરણ. પ્રશ્ન 6, પક્ષીનું પીંછું કે પાંદડાની નસો કયા પ્રકારના વિસ્તરણનું ઉદાહરણ છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી ધરીમાંથી.
પાઠ 4 Swadhyay Solution. યોગ્ય વિકલ્પ પસંદ કરો. પ્રશ્ન 1, જે શિલ્પોને ચારે બાજુથી કંડારીને ઘાટ આપવામાં આવ્યો હોય તેને કેવું શિલ્પ કહેવામાં આવે છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી, પૂર્ણમત. પ્રશ્ન 2, કીર્તિ તોરણ ક્યાં આવેલું છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી, વડનગર. પ્રશ્ન 3, વિશાળ તળાવ કે સરોવર વચ્ચે કરવામાં આવતા બેટને શું કહેવામાં આવે છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ, બક સ્થળ. પ્રશ્ન 4, સીદી સૈયદની જાળી કોણે બંધાવી હતી? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સીદી સૈયદ એ. પ્રશ્ન 5, કયા સ્થાપત્યમાં અસંખ્ય સુવર્ણ કળશો હતા? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી, રુદ્ર મહાલય. પ્રશ્ન 6, કયા સ્થાપત્યમાં આવેલા બે મિનારા પૈકી એકને હલાવતા સામે બીજો મિનારો પણ હલે છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી, ઝૂલતા મિનારા. પ્રશ્ન 7, અદાલતની વાવનું બાંધકામ કયા રાજાના સમયમાં થયેલું છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી, સોલંકી વંશ. પાઠ 5 સ્વાધ્યાય, યોગ્ય વિકલ્પ પસંદ કરો. પ્રશ્ન 1, આજની ઝડપી યુગમાં સમયની સાથે સાથે માનવીને કયું સાધન અનિવાર્ય બન્યું છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી, કોમ્પ્યુટર. પ્રશ્ન 2, ફોટો ઇફેક્ટ અને ઇમેજ મિક્સિંગ માટે કયું સોફ્ટવેર વધુ ઉપયોગી છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી, ફોટોશોપ. પ્રશ્ન 3, બાળકોને ટીવીમાં જોવા મળતા કાર્ટૂન કે કાર્ટૂન ફિલ્મ શાને આભારી છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એનિમેશન સી. પ્રશ્ન 4, સિમ્બોલ કે લોગો બનાવવા માટે કયા સોફ્ટવેરનો ઉપયોગ વધુ થાય છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ, કોરલ ડ્રો. પ્રશ્ન 5, કયા સોફ્ટવેરમાં સરળતાથી લાઇન ડ્રોઈંગ કરી શકાય છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ, કોરલ ડ્રો. પાઠ 6 સ્વાધ્યાય, યોગ્ય વિકલ્પ પસંદ કરો. પ્રશ્ન 1, ગુજરાત કલા સંઘની સ્થાપના કોણે કરી હતી? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી રવિશંકર રાવલે. પ્રશ્ન 2, ગુજરાત રાજ્ય કલા એકેડેમી આર્ટ ગેલેરી કયા કલાકારના નામથી ઓળખાય છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, બી શ્રી રવિશંકર રાવળ. પ્રશ્ન 3, કયા કલાકાર પક્ષીઓના ચિત્રોના જાણીતા કલાકાર હતા? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ડી શ્રી સોમાલાલ શાહ. પ્રશ્ન 4, ભયગ્રસ્ત રણાઓ નામનું જાણીતું ચિત્ર કયા કલાકારનું છે? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ડી શ્રી સોમાલાલ શાહ. પ્રશ્ન 5, શ્રી પ્રતાપસિંહ જાડેજા કયા શહેરને પોતાની કર્મભૂમિ બનાવી છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ડી રાજકોટ. પ્રશ્ન 6, ગુજરાત લલિત કલા એકેડેમીના પ્રથમ મંત્રી કોણ હતા? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, એ શ્રી યજ્ઞેશ્વર શુક્લ. પ્રશ્ન 7, શ્રી રસિકલાલ પરીખ કઈ સંસ્થાના આચાર્ય તરીકે સેવા આપી હતી? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ડી શેઠ સીએન વિદ્યાલય. પ્રશ્ન 8, ગરીબોનું સ્વર્ગ નામનું જાણીતું ચિત્ર કયા કલાકારનું છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, શ્રી રસિકલાલ પરીખ, સી. પ્રશ્ન 9, કયા ચિત્રકાર કાર્ટૂનિસ્ટ ચિત્રકાર તરીકે જાણીતા છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ડી શ્રી બંસીલાલ વર્મા. પ્રશ્ન 10, નમસ્તે કરતી સ્ત્રીનું જાણીતું ચિત્ર કયા કલાકારનું છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, સી એ બંસીલાલ વર્મા. પ્રશ્ન 11, રૂપદા કુલાવંદની સ્થાપના કયા કલાકારે કરી હતી? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, 11નો બી સી જસુભાઈ નાયક. પ્રશ્ન 12, કયા કલાકારે પોર્ટ્રેટના રાજા તરીકે જાણીતા બન્યા હતા? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, સી જસુભાઈ નાયક. પ્રશ્ન 13, ધરતીનો ચિત્રકાર તરીકે કયા કલાકાર જાણીતા છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ડી ખોડીદાસ પરમાર. પ્રશ્ન 14, કલા વિવેચક અને ચિત્રકાર તરીકે કયા કલાકાર જાણીતા છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, સી કનૈયાલાલ યાદવ. પ્રશ્ન 15, કનૈયાલાલ યાદવનું જાણીતું ચિત્ર કયું છે? સી કનૈયાલાલ યાદવનું જાણીતું ચિત્ર કયું છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, એ બળદ વેચનાર.
પ્રશ્ન 16, કયા ચિત્રકાર અલંકારી ચિત્રકાર તરીકે ઓળખાય છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, શ્રી કનૈયાલાલ યાદવ, સી. પ્રશ્ન 17, કયું ચિત્ર બંસીલાલ વર્માનું નથી? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, બી યમ નચિકેતા. પ્રશ્ન 18, કુમાર માસિકની શરૂઆત કયા કલાકારે કરી હતી? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, બી શ્રી રસિકલાલ રાવળ. જો વિદ્યાર્થી મિત્રો, વિડીયો યોગ્ય લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરવાનું ભૂલતા નહીં.